DNTV, a leading local news channel of Vadodara.
આવતીકાલ 17 તારીખના રોજ યોજાનાર મહોરમ પર્વને ધ્યાનમાં રાખીને હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ડભોઈ શહેર તાલુકા પંથકમાં 17મી જુલાઈના રોજ મુસ્લિમ સમુદાયના મોહરમ પર્વને લઈને ડભોઈ નગર તાલુકામાં શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક ડીવાયએસપી આકાશ પટેલની અધ્યક્ષતામાં પોલીસ સ્ટેશન ખાતે પીઆઈએસએ વાઘેલાની હાજરીમાં રાખવામાં આવી હતી. આ સમયે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા નગરમાં આવતા આગામી મુસ્લિમ તહેવાર મોહરમ પર્વને ધ્યાનમાં રાખી નગરપાલિકા, વીજ કંપની સહિત વિવિધ અધિકારીઓને તૈયારીના ભાગરૂપે આયોજન કરવા સૂચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ નગર તાલુકામાં મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેવા સૂચનો કરવામાં આવ્યા હતા.
તમે નહીં કરો તો આ વખતે હું કંટ્રોલ કરીશ, એમાં ખરાબ તમારું દેખાશે. 2 વર્ષ બોલ્યો, વાગ્યા સુધી ચાલતા, 3 વાગ્યા સુધી ચાલતા. બહારના ટકોરે હીરા ભાગોળ ગેટ છે જે ત્યાંથી આપણે ગણેશનું જો જે લોકો અહીંયા બેઠા છે એ લોકોને કહી દઉં, પહેલા મારી એક સૂચના સાંભળી. દૂરથી આવો છો, બરાબર? તમે તમારા તાજિયા એવા ટાઈમે કાઢો કે 5થી 6:30, મોડા મોડા 7 વાગ્યા સુધી તમે તમારી લાઈન
પછી એ ગુનો દાખલ થઈ ગયો. એવું નથી કે તાજિયામાંથી અમે ઉઠાય, અમે તમારો પ્રસંગ પૂરો કરી દઈશું, પણ બીજી વર્ષે તમે એ ડીજે નહીં લાવી શકો.
આજે બધા જોવા આવે ને, દર્શન કરવા આવે, તો એ સારું કે તમે કરો છો એ સારું?
બહારના વ્યક્તિ આવે સારું.
સારું જ ને, તમારું સારું. એટલે 5થી 7ની વચ્ચે તમે ફરતા ફરતા તમે વહેલા નીકળો. તમને રસ્તામાં ક્યાંય અડચણ આવે તો હું બેઠો છું, મારી પોલીસ હશે. હું ગણપતિ.